ડગલા આગળ હાલો. એ રાતના હાડા દહ નો સમય સાહેબ, અને મારી રાજુ ભુવાની કાળી નાગણીનો દરવાજો તેદી આ વસ્તીએ ખખડાવ્યો. જાગ જાગ મારા ધૂળના ધડીમલાની દેવી, મારા કુડા કંડિયાની કાળી નાગણી, મેઘલી રાતે તને કોણ ટકોરા કરે દેવી? મેઘલી રાતે કોણ તને ટકોરા કરે મારા રાજીયા ગાંડાની દેવી? કોઈ દુબળા માણા આવી તારો દરવાજો ખખડાવે મારા બોટાદના જુગ જાણવાની દેવી. અરબા એ રાતના સાડા દહ નો ટેમ, સાડા દહ ના ટેમે રાજુ ભુવાનો દરવાજો ખખડાવ્યો સાહેબ. મા ભગવતી મેલડીના સાનિધ્યની માલિપા એ સાહેબ, જેને મેલડીનું આંગણું છે સાહેબ, રાજુ ભુવાનું નથી, આંગણું મારી મેલડીનું છે સાહેબ. રાતના હાડા દહે એ સાહેબ અજાણ્યા હોય કે જાણીતા હોય એનો આવકારો મોડો ન હોય, મારી મેલડીનું આંગણું છે સાહેબ. જેને એ રૂડો આવકારો આપી અને મારી મેલડીના સાનિધ્યમાં બેઠા છે ને તેથી કિરણભાઈએ રાજુ ભુવાના કાને વાત નાખીને ત્રણ અગરબત્તી કરીને મારી મેલડીને ધૂપ દઈને મેલડી સામે આમ નમણો માંડ્યો ને મારી કાળી નાગણી એટલું કીધું કે એ મારા રાજુ ભુવા, એ મારા રાજુ ભુવા, એ કોઈ મને મેલડીને સંધ્યા ટાણે દીવા ધૂપ કરે, કોઈ પ્રભાતના પોરે કરે, રાતના સાડા દસ અગિયાર ના ટેમે મને હુતેલી નાગણીને રવાદે રવાદે મને જગાડમાં બાપ. તેથી એ રાજુ ભુવાઈ એટલું કીધું કે માડી રાતનો દહ વાગે બાર વાગે કે એક વાગે માડી મારા રાજીયાના કાને અવાજ પડે, એ રૂપિયાવાળાના કેસ કદાચ હાઈકોર્ટ સુધી હોય, તારા ગરીબ રાજીયાનો કેસ તો મેલડી તારી કોર્ટમાં હોય બાપ, તારી કોર્ટમાં હોય બાપ, તારી કોર્ટમાં હોય.
જાગ જાગ મારા વગર દોકડાના વકીલ, મારા ગાંડા રાજીયાના ધણી મારી મેલડી. તું કોરટ તું કાયદો, મારા રાજીયાનો વગર દોકડાનો વકીલ મારી મેલડી. હે બા મળી એ રૂપિયાવાળાના કેસ તો કદાચ હાઈ કોર્ટમાં હોય, એ મારી રાતના બાર કે એક ઈ તારા મન મારે રાજીયાને તો આઠે પોર આનંદ. એ હું મારી મેલડી તારી પાસે અંજવાળું જ ભાળું છું, હું રાત નથી ભાળતો. લે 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 મારી મારા નહીં તારા નામથી જો આવ્યા હોય ને તો મારી આ કેસ તારી કોર્ટમાં મેકું. તેથી મારી મેલડી એટલું બોલી કે રાજીયા એ અત્યારે સહી કરું કે પ્રભાતના પોરમાં કરું? પણ તેથી રાજુભાઈ હાથમાં ઝાર લીધી ને મારી મેલડી કે રાજીયા મારી ઝાર ન લેવાની હોય, જો કદાચ મારો રાજીયો ડગલું માંડે અને તારી આગળ જો પાંચ ડગલા ન હાલું તો તારી.